નમસ્કાર મિત્રો, આજે આપણે ફરી પહોંચી ગયા છીએ રણુજા રામદેવપીર મંદિર. આજે છે માગસર સુદ બીજ, ગુરુવાર, 2023. આપ નિહાળી રહ્યા છો રણુજા ધામનો ટ્રાફિક. મિત્રો, આજે એટલો બધો ખૂબ ટ્રાફિક છે, આપ જોઈ શકો છો. અહીંયા બધા યાત્રાળુઓ ભોજન કરી રહ્યા છે, જે નિઃશુલ્ક છે. અને અહીંયા પણ રામદેવ પીરની ધજા ચડી રહી છે અને આ શ્રદ્ધાળુઓને દર્શન કરવા માટે કેવડી મોટી કતારમાં ઊભા છે, આપ નિહાળો ખાલી. તમે જોઈ શકો છો કે ખૂબ લાંબી લાંબી લાઈનો કરે છે. એક બાજુ ઓરતો છે, એક બાજુ જણ છે, જેન્ટ્સ છે બધા. અહીંયા શ્રદ્ધાળુઓ ખૂબ લાઈનમાં ઊભા છે દર્શન માટે કે એક વખત આજ બીજમાં રામદેવ પીરના દર્શન નિહાળીએ. તો ચાલો જોઈએ રામદેવ પીર RANUJA Dham લાઇવ. આ છે મંદિર રામદેવ પીરનું, જે ભવ્ય મોટું મંદિર છે. અહીંયા પણ શ્રદ્ધાળુઓ લાઈનમાં ઊભા છે. એમની ખૂબસૂરતી અને આકૃતિ બહુ સરસ છે મિત્રો. એકવાર તો તમે જરૂરથી વિઝિટ કરો અગર તમે RANUJA Dham નથી આવ્યા. RANUja Dham ખૂબ મજા આવે એવું છે, ખૂબ સુંદર છે. અહીંયા રામદેવ પીરના સાક્ષાત પરચા છે. એક વખત RANUja Dham જરૂર પધારો. અને મિત્રો, જો તમે આ ચેનલ ઉપર નવા છો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, જેથી કરીને અમારા વિડીયો તમને મળતા રહીએ. અમે બીજ છે, રામદેવ પીરના પ્રોગ્રામ છે, તે અમે લાઈવ કરીએ છીએ અમારી ચેનલ ઉપર અને અવનવા વિડીયો રામદેવ પીરના આવતા જ હોય છે. અને હાલમાં નવા મંદિરો પણ જે અમે હમણાં વિઝિટ કરશું, જે અમે બ્લોગ બનાવવાનું ચાલુ કરશું, તો નવા વ્લોગમાં પણ અમારા વિડીયો તમે નિહાળશો કે પ્રાચીન મંદિરો છે, કોઈ જૂના મંદિર છે, ત્યાં અમે જરૂરથી જાશું દર્શન માટે અને તમને એના વિડીયો જરૂરથી મોકલશું, જેથી કરીને તમે નિહાળશો અને અમારી આ બ્લોગ ચેનલ બની જશે. ખાલી રામદેવ પીરના જ વિડીયો નહીં મળે, અન્ય અલગ અલગ જાતના પણ વિડીયો તમને આમાં જોવા મળશે. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. સપોર્ટની થોડીક જરૂર છે, એક વખત અમને સપોર્ટ જરૂર કરજો અને કમેન્ટમાં જય ramdev pir લખવાનું ભૂલતા નહીં મિત્રો. આપ નિહાળો અહીંની ખૂબસૂરતી અને હમણાં આપણે જાશું બાજુ જે ખુશાલદાસ બાપુની જગ્યા છે તેમાં પણ આપણે જાશું, આપણે નિહાળશું કે ત્યાં પણ ટ્રાફિક, શ્રદ્ધાળુઓ દર્શન માટે આવ્યા છે, ત્યાંનો કેવોક માહોલ છે. મિત્રો, અહીંયા બહુ મજા આવે એવું છે. ઠેર ઠેર પબ્લિક હોય છે, આવે છે યાત્રાળુઓ, ક્યાં ક્યાં ગામથી આવે છે, દૂર દૂરથી આવે છે. એક વખત જરૂરથી આવો તમે પણ, મજા આવશે તમને પણ. અને એક દિવસ આખો રહ્યો અહીંયા. રામદેવ પીરના બે બે મંદિર છે, જેમ કે આ મુખ્ય મંદિર છે અને તેની જ બાજુમાં ખુશાલદાસ બાપુની જે જગ્યા છે તેમાં પણ રામદેવ પીરનું મંદિર છે અને ત્યાં પણ અન્ન ક્ષેત્ર છે, ત્યાં પણ મજા આવે એવું છે. તમને હમણાં લઈ જાઉં છું અહીંયા, તો ચાલો જઈએ ખુશાલદાસ બાપુની જગ્યામાં. મિત્રો, નિહાળો, અહીંયા પણ બહુ ખૂબસૂરત મંદિર છે આ પણ. અને અહીંયા પણ રહેવાની, જોવાની, દર્શન કરવાની ખૂબ મજા આવે છે. અને આજે તમને અહીંયા અંદર લઈ જઈશ કે જ્યાં દર્શન માટે ખૂબ ભીડ હોય છે અને જોવાની પણ મજા આવશે. અંદરનો નજારો અહીંયાથી કંઈક આવો છે. આ સાઈડથી દર્શનની લાઈનમાં જવાય છે. અહીંયા થોડો ઓછો ટ્રાફિક હોય છે કારણ કે આ મુખ્ય મંદિર નથી, પણ અહીંયા પણ ટ્રાફિક હોય છે. આરતીમાન ખૂબ સરસ આરતી હોય છે. અન્ન ક્ષેત્ર પણ ખૂબ સરસ છે. અહીંનું બધું પણ મજા આવે એવું છે. એક વખત આવો તો જરૂરથી આવજો. અહીંયા તમે સામે જોઈ શકો છો જે મુખ્ય રામદેવ પીરની મૂર્તિ છે તે છે. અને હજુ આપણે જરૂરથી અંદર જાશું. અહીંયા બહારથી આ સાઈડથી નીકળવામાં આવે છે દર્શન કરીને. અને જો થઈ શકશે તો અંદરનું શૂટિંગ પણ તમને આપીશ. આ અહીંનું ગ્રાઉન્ડ છે, આ ધૂણો છે જે અખંડ હોય છે બંને મંદિરમાં. અને ચાલો હવે નિહાળીએ, આપણે મંદિર અંદર દર્શન કરવા માટે જઈએ. મિત્રો, આપ જોઈ શકો છો આ દર્શન માટે જે સામે રામદેવ પીરની મૂર્તિની સામે જે ભોગ ધરેલ છે તે 56 ભોગ છે. મિત્રો, આ વિડીયો જે કોઈ વ્યક્તિ જોતા હોય એક વખત કમેન્ટમાં જય રામદેવ પીર લખવાનું ભૂલતા નહીં. મિત્રો, આ અમૂલ્ય વિડીયો છે, આને લાઈક.